તો હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે વાગ્યા છે, સમય થયો છે 5:30 વાગ્યા છે સાંજના અને ચાલુ છે વરસાદ. 2 દિવસથી એક જ ધારો વરસાદ ચાલુ છે અને 5:30 વાગ્યા છે અત્યારે. હું તમને બતાવું, અત્યારે હાલમાં વરસાદ ચાલુ છે અને 2 દિવસથી વરસાદ ચાલુ. તો મિત્રો, હાલમાં અત્યારે વરસાદ ચાલુ છે, એક જ ધારો છે ને 2 દિવસથી વરસાદ ચાલુ છે. અને તો મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે અને 2 દિવસથી એક જ ધારો વરસાદ ચાલુ હતો, એટલે ઘરની બહાર ક્યાંય નીકળવાનું નથી અને એક જ ધારા આપણે ઘરે ને ઘરે છીએ. અત્યારે જો વરસાદ અત્યારે રહી ગયો છે. અત્યારે વરસાદ આવતો કંઈ વિડીયોમાં કન્ટેન્ટ મળ્યું નહીં, એટલે કીધું હવે વરસાદ રહી ગયો છે એટલે કીધું વાડીનો નજારો એકવાર બતાવી દઈએ બધાને.